નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. ભગવાન શ્રી રામલલ્લા આજે નૂતન મંદિરમાં બિરાજમાન થઈ ગયા. ઐતિહાસિક ઘડીના આપણે બધા જે છે તે સાક્ષી બન્યા. ખાસ મિત્રો, અત્યારે આપણે ફેસબુક લાઈવના માધ્યમથી મળી રહ્યા છીએ. મારી સાથે રજનીભાઈ સંઘાણી કે જે હળવદ માર્કેટ યાર્ડના ચેરમેન છે, રણછોડભાઈ દલવાડી કે જે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ છે અને પ્રકાશભાઈ વરમોરા કે જે આપણા હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે. આપણે થોડીક રજનીભાઈ સાથે વાત કરશું. રજનીભાઈ, કારણ કે માર્કેટ યાર્ડમાં પણ વેપારીઓએ, કમિશન એજન્ટોએ બધાએ સ્વૈચ્છિક નિર્ણય લીધો હતો કે આપણે બંધ રાખવું છે 22 જાન્યુઆરીના રોજ અને આ ઐતિહાસિક ઘડીના સાક્ષી બનવું છે, શું કહો?
જય શ્રી રામ. આજનો દિવસ એટલે ખૂબ આનંદ ઉલ્લાસનો દિવસ છે. હળવદ એપીએમસીના 2 દિવસ પહેલાંનો નિર્ણય લેવાનો કે તમામ વેપારીઓ અને કમિશન એજન્ટોએ કે આપણે 22 તારીખે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો સ્વયંભૂ આપણે માર્કેટિંગ યાર્ડ બંધ રાખી, જેથી કરીને ખેડૂતોને પણ પોતાના ગામડે સારી રીતે ઉત્સવમાં ભાગ લઈ શકે અને હળવદ પણ સ્વયંભૂ રીતે બંધ રહ્યું. શાળા કોલેજોમાં પણ અડધા દિવસની રજાઓ રહી. આખા તાલુકાની વાત કરીએ તો ખૂબ આનંદ ઉલ્લાસથી તમામ ગામડાઓમાં, નાના મોટા બધા ગામડાઓમાં ખૂબ સારા ઉત્સવો થયા. ભૂતો ન ભવિષ્યથી કહી શકાય એવું વર્ષો પછી, સદીઓ પછી આવો કાર્યક્રમ હશે કે જે આવડા મોટા ફલક ઉપર સનાતનીઓ ખુશખુશાલ છે અને ખૂબ આનંદ ઉલ્લાસનો આજનો દિવસ રહ્યો.
આપણી સાથે રણછોડભાઈ પણ છે. રણછોડભાઈ, તમે તો રામ મંદિરના આંદોલનમાં ભાગ લીધેલો, તમે તો ત્યારે એવું લાગતું આજથી 30એક વર્ષ પહેલા કે આ ઘડીના સાક્ષી તમારે પણ બનવાનું સૌભાગ્ય તમને પણ મળશે?
મિત્રો, જય શ્રી રામ. પહેલાંની વાત કરી તો અત્યારે જે દિવાલ ઉપર જે સૂત્ર લખેલા હતા ને, હજી તો ક્યાંક જોવા મળે તો આનંદ થાય મિત્રો. જે ગળાથી લાલ કલરથી લખતા હતા, સોગંદ વહી ખાતે કે વહીં રામ મંદિર વહીં બનાવેંગે. તો આવા બધા જે ત્યારની પરિસ્થિતિને અત્યારે વાત કરીને મેહુલભાઈ, તો અત્યારે સુવર્ણ યુગ કહેવાય. જ્યારે 2014 પછી આવ્યા પછી, નરેન્દ્રભાઈ આવ્યા પછીની જે સરકાર કે જે એને વિકસિતના જે વિકાસના જે કામ કર્યા, એના લીધે જે કે આટલા 50 વર્ષથી પહેલાં તો આઝાદીના 50 વર્ષ પહેલાં જે આખું રામ મંદિરનો પ્રશ્ન ત્યારે હતો મિત્રો, અત્યારથી તો છે નહીં કે એક ન્યાયતંત્ર માટે હતા અને એક માટે હિન્દુ કે જેના માટે મંદિર માટે ન્યાય માટે લડતા હતા મિત્રો. તો ત્યારની જે અત્યારે 500 વર્ષની આઝાદી પછીના જે 70-70 વર્ષ થઈ ગયા પછી પણ રામ મંદિરનો જે સંકલ્પ હતો સનાતન ધર્મને, હિન્દુ પ્રજાને કે આતું મગજમાં કે અયોધ્યા હોય કે કાશી હોય કે મથુરા હોય, તો એની અંદર અયોધ્યાની અંદર આપણે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું એને એટલે આવ્યા પછી મિત્રો જે ટૂંકા ગાળાની અંદર કે 2024 22 તારીખ જાન્યુઆરી જેના માટે અમે રાહ જોતા હતા મિત્રો, તો એ ઘડી આપણે યાદ કરી ત્યારે એવું લાગે કે આપણા આંખમાં આંસુ આવી જાય મિત્રો, કે જે લડાઈ કારસેકો જે લડ્યા હતા, જેને અયોધ્યામાં પ્રવેશવા નહોતા દેતા, રેલવે બંધ હતી, નાના વાહન વ્યવહાર બધું બંધ હતું. તો એ 6 ડિસેમ્બરની ઘટના પછી અને જે હિન્દુ સમાજ જાગ્યો છે અને અત્યારે ખાસ કરીને હળવદની જનતાને આજનું જે વાતાવરણ હતું તો આપણને એવું આખું અયોધ્યામય કે બધા નગરજનો સાથે મળી અને બધી શેરી ગલી મોહલ્લા બધા રામજી મંદિરની અંદર મહાઆરતીનું આયોજન હોય તો ભલે, સમૂહ ભજનનું આયોજન હોય તો ભલે, અને રાત્રિનો આજનો કાર્યક્રમ હોય કે તળાવના કાંઠે આજે આતાશીબાજીનો પણ કાર્યક્રમ છે મિત્રો, તો એક ગર્વ થાય આપણને. અને વિશેષ કરીને જ્યારે
હા, એ રણછોડભાઈ એક ખેસ ભાજપનો છે ને એટલે મને યાદ, કારણ કે તમે મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ છો, આ જિલ્લાને 4 લોકસભાની સીટ અડે છે, એટલે હવે મને એવું લાગે બહુ મહેનત કરવી નહીં પડે હમણાં લોકસભા જાહેર થાય છે પછી.
મેહુલભાઈ એવું ન હોય, મહેનત તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક્ટિવ મોડમાં જ હોય છે, કારણ કે આ મોરબી જિલ્લો એક એવો છે કે જેને 4 લોકસભા લાગે છે. તો આવતીકાલે ગાંધીનગરથી વર્ચ્યુઅલના માધ્યમથી રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી જોડાવાના છે અને મોરબી જિલ્લાની જે ચારે ચાર લોકસભા રહી એની અંદર સુરેન્દ્રનગર જિલ્લો હોય કે રાજકોટ જિલ્લો હોય કે કચ્છ ભુજ હોય કે જામનગર હોય, તો આવતીકાલે સવારે 10:30 વાગે જે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન છે સવારે 10:30 વાગે. અને વિશેષ કરીને જેને ઘણા દિવસથી આ કાર્યકર્તા કહેતા હતા કે 2024 આવે અને નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે મિત્રો, તો એ સમય ટૂંક સમયમાં આવી રહ્યો છે. તો તમામ કાર્યકર્તાને વિનંતી છે કે આ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં પધારવા માટે હાર્દિક આમંત્રણ છે.
કઈ જગ્યાએ?
બધા જિલ્લાના મથકે છે, માનો કે સુરેન્દ્રનગર હોય તો રાજકોટ હોય કે સૌ સૌના જે જિલ્લા મથક હોય તેનું અલગથી જિલ્લાનું કાર્યાલય ખોલવામાં આવશે.
જિલ્લા મથક. લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને પ્રકાશભાઈ પણ આપણી સાથે છે. પ્રકાશભાઈ, આમ તો હળવદની વાત કરીએ તો હળવદમાં વેપારીઓએ નિર્ણય લીધો હતો કે ભાઈ 22 જાન્યુઆરી આપણે બંધ રાખવું છે સ્વેચ્છાએ. રેલી સ્વરૂપે આયા, આખો કાર્યક્રમ ત્યાં આગળ જે ચાલતો તે નિહાળ્યો, ભજનના નેના કાર્યક્રમો હતા, મહાપ્રસાદનું નેનું આયોજન કર્યું હતું અને ગામડામાં શોભાયાત્રા બધું, આ તો હવે બધું આપણે વર્ણવી ન શકી એટલે આજે આખું રામમય જે વાતાવરણ છે તે આપણું બની ગયું છે. એમાંય ખાસ આપણી હળવદ ધાંગધ્રા બેઠક.
જય શ્રી રામ. આજે અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આખા દેશમાં એક દિવ્ય વાતાવરણ બન્યું. દેશને સાથે સાથે આખી દુનિયામાં, અમેરિકા, દુબઈમાં, વિશ્વ આખામાં જ્યાં હિન્દુ રહે છે ત્યાં આજે એક અનેરું વાતાવરણ બન્યું છે. એમાં ધાંગધ્રા હળવદ અને એમાં પણ હળવદ એ આધ્યાત્મિક નગરી કહેવાય. હળવદના આજે પણ હળવદની એવી કેટલી બધી બાબતો છે જે હળવદને ગૌરવ અપાવે. એવું આ હળવદ એ ધર્મપ્રેમી હળવદ છે, ઉત્સવપ્રેમી હળવદ છે. એટલે આજે હળવદમાં બહુ સારી શોભાયાત્રા નીકળી અને બધા ગામડામાં ગામના બધા લોકોએ સમૂહમાં પ્રસાદ લીધો. અમુક ગામોમાં, જૂજ ગામો એવા હતા જ્યાં સમૂહમાં પ્રસાદ ન લઈ શક્યા, તો એમના ઘરે ઘરે પ્રસાદ પહોંચાડવામાં આવ્યો છે. કહેવાનો મતલબ, એવા કોઈ પણ ઘર બાકી નથી કે જ્યાં આનંદ ઉત્સવ ન હોય. દિવાળી હોય અને જેમ દીપ પ્રગટાવતા હોય, તોરણ બંધાવતા હોય, આખું એક એવો માહોલ કે જે આ માહોલ ન ભૂતો ન ભવિષ્ય એ પ્રકારનો માહોલ બન્યો. અને ભગવાન રામ એ બહુ ધીરવીર, ઉદાર, પ્રેમાળ, કરુણા, કૃપાળુ, કલ્યાણકારી, કે એક નાગરિક કેવા હોવા જોઈએ, એક રાજા કેવા હોવા જોઈએ. એટલે કે આખા વિશ્વએ સુખી થવું હોય તો રામ રાજ્યની જે એ સમયની વ્યવસ્થા હતી એ વ્યવસ્થા ફરીવાર આ દેશમાં ભારતને વિશ્વગુરુ બનાવવાનું છે. તો ભારતને વિશ્વગુરુ માટે આ મંદિર એક સનાતન વિચારધારા કે જે હજારો વર્ષ, લાખો વર્ષના ઋષિમુનિઓએ, વશિષ્ઠ, વિશ્વામિત્ર અને અનેક ઋષિમુનિઓએ જે વેદ અને આખી રચના હતી અને ભગવાન રામે એ સમયે એનું સંપૂર્ણ એ આખી પૃથ્વી ઉપર એમને રોલ મોડલ બનાવ્યું હતું. એ રોલ મોડલ બનવા માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જઈ રહ્યા છે. એટલે આજે દરેકની અંદર એક વિશેષ થનગનાટ હતો અને આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણી હયાતીમાં આપણે આ ક્ષણના સાક્ષી બન્યા છીએ.